અમદાવાદના ચંડોળા તળાવ નજીક ગેરકાયદે વસવાટ કરનાર બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસની મોટી કાર્યવાહી. ગુજરાત પોલીસ દ્વારા અમદાવાદના ચંડોળા તળાવ નજીક ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી પ્રજાજનો સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીના ભાગરૂપે સ્થાનિક પોલીસ સાથે ટોરેન્ટ પાવરની ટીમોએ આ વિસ્તારમાં ગેરકાયદે વીજ જોડાણ કાપવાની પ્રક્રિયા શરૂ કરી છે. આ પગલું ગેરકાયદે વસવાટને દૂર કરવા અને કાયદાકીય નિયમન સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. 890થી વધુ વ્યક્તિઓ, જેમાં પુરુષો, મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે, વધુ તપાસ માટે અટકાવવામાં આવ્યા છે. અધિકારીઓ દસ્તાવેજોની તપાસ કરી રહ્યા છે અને ગેરકાયદે વસવાટ કરનારા લોકોને પરત મોકલવાની યોજના બનાવી રહ્યા છે. આ કામગીરી ગુજરાતમાં આ પ્રકારની સૌથી મોટી કામગીરીમાંની એક છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ઈડબ્લ્યુઓ જેવી અનેક કાયદા અમલની એકમો સામેલ છે. અટકાયેલા લોકો પર આ વિસ્તારમાં વસવાટ કરવા માટે નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરવાનો આરોપ છે, જે સ્થાનિક એજન્ટો દ્વારા ગેરકાયદે વસવાટને પ્રોત્સાહન આપવાના મુદ્દાઓ પર ચિંતાઓ ઊભી કરે છે. ગુજરાત સરકારે કાયદો અને વ્યવસ્થાને જાળવવા માટે આવા મુદ્દાઓને ઉકેલવાના મહત્વ પર ભાર મૂક્યો છે. આ કામગીરીએ દસ્તાવેજોના દુરુપયોગને રોકવા અને ઇમિગ્રેશન પ્રક્રિયાની અખંડિતતા સુનિશ્ચિત કરવા માટે વધુ કડક પગલાં લેવાની જરૂરિયાતને પણ પ્રકાશિત કર્યું છે. આ કાર્યવાહી ગેરકાયદે વસવાટના વ્યાપક પ્રવાહોને, જેમાં સંભવિત સુરક્ષા ધમકીઓ અને સ્થાનિક સંસાધનો પરનો ભાર સામેલ છે, ધ્યાનમાં લાવે છે. ગુજરાત પોલીસે ગેરકાયદે વસવાટ કરનાર લોકોનો આશરો આપનાર વ્યક્તિઓને કાનૂની પરિણામોની ચેતવણી આપે છે. આ પહેલને રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત બનાવવા અને ગેરકાયદે વસવાટ દ્વારા ઊભા થયેલા પડકારોને ઉકેલવા માટેના પગલાં તરીકે જોવામાં આવે છે. રાજ્ય સરકારે ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે નિર્ણાયક પગલાં લેવા અને તેના નાગરિકોની સલામતી અને સુખાકારી સુનિશ્ચિત કરવા માટે તેની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી છે. ચંડોળા તળાવ નજીકની કામગીરી તાજેતરના બનાવ પછી શરૂ કરાયેલા મોટા સુરક્ષા ઉપક્રમોનો ભાગ છે, જે જાગૃતતાની જરૂરિયાતને રેખાંકિત કરે છે. ગુજરાત પોલીસની રાજ્યભરમાં ગેરકાયદે વસવાટની ઓળખ કરવા, તેને ઉકેલવા માટેના પ્રયાસોને તેજ કરવા માટે સૂચના આપવામાં આવી છે. સરકારે શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ કરવા અને કાયદાકીય નિયમનનું પાલન સુનિશ્ચિત કરવા માટે જાહેર સરકાર માટે પણ આહ્વાન કર્યું છે. આ સંકલિત અભિગમ તમામ રહેવાસીઓ માટે સુરક્ષિત અને કાયદાનું પાલન કરતું વાતાવરણ સર્જવાનો હેતુ ધરાવે છે.